સરકારે મંજૂર કરી દીધા, કામો કરી નાખ્યા અને એ કામો સંપૂર્ણ રીતે પાણીમાં તણાઈ ગયા. એ મારી પાછળ તમે જોઈ શકો છો. જે મેં ગત મે મહિનામાં પૂછ્યો હતો કે આ 139 કરોડ તમે વાપરા છે ક્યાં, એનો જવાબ આપો. આ 139 હવે તમને ખબર પડી, આ મારી પાછળના જે દ્રશ્યો દેખાય છે આવી જ રીતે વપરાઈ ગયા, ખિસ્સામાં પડી ગયા.
40% કમિશનવાળી સરકાર આજે ઘેડમાં 96% કમિશન કામ કરી રહી હોવાની વાત એ Pal Ambaliya દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ સમાચાર Junagadhથી સામે આવી રહ્યા છે. Junagadhના ઘેડ પંથકમાં રેકોર્ડ ભંગ ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. Pal Ambaliyaનો એ સૌથી મોટો ઘટસ્ફોટ જોવા મળ્યો છે. 139 કરોડના કામોમાં ફક્ત 4% કામ થયું હોવાના આરોપ લગાડવામાં આવ્યા છે. તો બીજી તરફ 96% રકમ કમિશનના નાણાં તરીકે ખાવામાં આવી હોવાની વાત એ સામે આવી રહી છે. તો બીજી તરફ Pal Ambaliyaના કેન્દ્રીય મંત્રી એ મનસુખ માંડવિયાને સીધા સવાલો જોવા મળ્યા છે. સિંચાઈ મંત્રી Kuvarji Bavaliyaને પણ એ સવાલો કર્યા છે. હટાચી જેવી મશીન નદીમાં જાડી ઝાખર સાફ કરવા માટે ચાલે છે, આ પ્રકારની વાત આંબલિયાએ કરી છે. તો બીજી તરફ 40% કમિશનવાળી સરકાર આજે ઘેડમાં 96% કમિશન કામ કરી રહી હોવાની વાત એ Pal Ambaliya દ્વારા કરવામાં આવી છે. અને એક વખત ભ્રષ્ટાચારના આરોપ લાગતા હોય છે અને હવે ફરી એકવાર ભારે વરસાદના કારણે સિંચાઈ કૃષિ જે સિંચાઈ મંત્રી Kuvarji Bavaliya છે તેમની સામે સવાલો કર્યા છે. અને સાથે સાથે જે પ્રમાણે હિટાચી સહિતના જે મશીનોની વાત કરવામાં આવી, 40% કમિશનવાળી સરકારમાં 96% કમિશન એ કામ કરી રહ્યા હોવાની વાત Pal Ambaliya દ્વારા એ કરવામાં આવી રહી છે.
આજે આપણે ઘેડના બામણાસા ગામમાં હું ઊભો છું. એ બામણાસા ગામ કે જે Ghed Vistarની અંદર દર વર્ષે પાણી ભરાય અને 8થી 10 જગ્યાએ પારા તૂટે અને દર વર્ષે સરકાર આટલા કરોડના કામો અને આટલા કરોડના કામોની જાહેરાત કરે છે. આ વર્ષે પણ ઘેડ વિકાસ સમિતિએ જે ગયા ઓક્ટોબર મહિનામાં લડાઈ કરી એના ભાગરૂપે સરકારે ઘૂંટણીએ પડીને 1500 કરોડ રૂપિયાની જાહેરાત કરવી પડી. 139 કરોડના કામો સરકારે મંજૂર કરી દીધા, કામો કરી નાખ્યા અને એ કામો સંપૂર્ણ રીતે પાણીમાં તણાઈ ગયા. એ મારી પાછળ તમે જોઈ શકો છો. એટલે આ મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી અને આ વિસ્તારના સંસદ સભ્યશ્રી, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા, માનનીય દેવાભાઈ માલમ, માનનીય Arvind Ladani, આ ત્રણેય ધારાસભ્યો અને માનનીય સિંચાઈ મંત્રી Kuvarji Bavaliya ને મારો સીધો સવાલ છે, જે મેં ગત મે મહિનામાં પૂછ્યો હતો કે આ 139 કરોડ તમે વાપર્યા છે ક્યાં, એનો જવાબ આપો. આ 139 હવે તમને ખબર પડી, આ મારી પાછળના જે દ્રશ્યો દેખાય છે આવી જ રીતે વપરાઈ ગયા, ખિસ્સામાં પડી ગયા. અને જે હું વારે વારે કહું છું, 40% કમિશનની આ સરકાર, આમાં ઘેડમાં તો 40% નહીં, 4%નું કામ કરી અને 96% કમિશનની આ સરકારે આ કામ કર્યું છે. ને એના કારણે ખેડૂતોના મકાન નદીમાં પાણીમાં તણાઈ જાય છે, એના કારણે ખેડૂતોના ખેતરો તણાઈ જાય છે. આજે હું જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને વિનંતી સાથે કહેવા માંગુ છું કે આ જે ખેડૂતનું મારી પાછળ મકાન તણાઈ ગયું છે, ખેડૂતનું લગભગ 500 મીટર સુધી 5-5 ફૂટ સુધી માટી તણાઈ ગઈ છે, તો આ ખેડૂતનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને એને વળતર આપવામાં આવે. જેવી રીતે આ એક ખેડૂત ઉદાહરણ છે, આવી જ રીતે ઘેડમાં બહુ બધા ખેડૂતોના ખેતરો તણાઈ ગયા, મકાનો તણાઈ ગયા, એમને તાત્કાલિક સર્વે કરી અને વળતર આપવામાં આવે અને આમાં ભ્રષ્ટાચાર ન થાય એની ખાસ તકેદારી રાખવામાં આવે.